ભાવનગર શહેર અને જિલ્લાભરમાં જન્માષ્ટમી પર્વની આસ્થાભેર અને ધામધૂમપૂર્વક ઉજવણી. જિલ્લામાં જન્માષ્ટમી પર્વની ઉજવણી, નિર્મળનગરમાં મટકી ફોડ કાર્યક્રમ યોજાયો. ભાવનગર શહેર અને જિલ્લાભરમાં જન્માષ્ટમી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી હતી. શહેરના વિવિધ મંદિરોમાં તેમજ સોસાયટીઓમાં કૃષ્ણ જન્મોત્સવ સહિતના કાર્યક્રમોના આયોજનો કરવામાં આવ્યા હતા. જય રણછોડ માખણ ચોરના નાદ સાથે સમગ્ર વાતાવરણ ધર્મમય બની ગયું હતું. વરસતા વરસાદમાં પણ લોકોએ આસ્થાભેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરી. શહેરના નિર્મળનગર વિસ્તારમાં ભાવુભા ચોકમાં એકસો આઠ મટકી ફોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા.
બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું નામ શૈલેષભાઈ જોશી, હું વ્યવસાય એડવોકેટ છું. જય અંબે મિત્ર મંડળ કમિટીનો એક મેમ્બર છું. તાજેતરની અંદર જય અંબે મિત્ર મંડળ દ્વારા આયોજિત આજના જન્માષ્ટમી મહોત્સવ દહીહાંડી તથા શોભાયાત્રાનું આયોજન સમગ્ર નિર્મળનગર વિસ્તારની અંદર કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી અમારા જય અંબે મિત્ર મંડળના અધ્યક્ષ ધનપાલસિંહ ગોહિલ તથા તેની સમગ્ર ટીમ, રાજભા રેલવે તથા તમામ કમિટીના મેમ્બરો દ્વારા રાત અને દિવસ જોયા વગર આ જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં નિર્મળનગર વિસ્તારની અંદર રહેતા તમામ ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને રાસ ગરબા તથા રાત્રે બાર કલાકે આપણે ભગવાન કૃષ્ણના જન્મોત્સવ જન્મના સમયે આપણે દહીં હાંડીનો કાર્યક્રમ રાખવામાં આવે છે તથા મટકી ફોડનું આયોજન કરવામાં આવે છે. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા નિર્મળનગર વિસ્તારની અંદર રહેતા તમામ ભાઈઓ અને બહેનો દ્વારા સાથ અને સહકાર આપવામાં આવે છે. તેમજ તાજેતરની અંદર મીડિયાને લગતું તમામે તમામ કામકાજ યોગેશભાઈ બક્ષી અને ઇરફાનભાઈ સોલંકી દ્વારા કરવામાં આવે છે. આગામી દિવસોની અંદર પણ અમે આના કરતાં પણ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ કરીશું એવી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.